બકરી ઈદના તહેવાર અનુસંધાને ઝોન 4 તથા ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર તથા એડિશનલ સીપી મનોજ નિનામા નાઓની સૂચના મુજબ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા નાઓની અધ્યક્ષતામાં એસીપી જી ડિવિઝન એમપી ભોજાણી તથા એસીપી એચ ડિવિઝન જીબી બાંભણિયા તથા એસીપી ઈ ડિવિઝન જીડી પલસાણિયા નાઓના માર્ગદર્શન હેઠળ સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો તથા ઝોન 3 વિસ્તારના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા સિટી પોલીસ સ્ટેશન ખાતે તારીખ 17 જૂન 2024ના રોજ બકરી ઈદના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં સિટી, વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ તથા વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપી હાજર રહ્યા હતા અને બકરી ઈદના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય તેવા મેસેજો પર પોલીસની વોચ અને નજર બંને રહેશે તેમજ કોમી એખલાસ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા.